નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થરાદની આનંદનગર પ્રાથમિક શાળામાં બેગલેસ કાર્યક્રમ અંતર્ગત એક અનોખી વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આચાર્ય કે એમ એમ કે મણવર અને સ્ટાફના માર્ગદર્શન હેઠળ ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. બપોરે પ્રાર્થના બાદ શરૂ થયેલી સ્પર્ધામાં વિદ્યાર્થીઓએ દેશી ચૂલા પર વિવિધ વ્યંજનો બનાવ્યા હતા. વિદ્યાર્થીઓએ ઇડલી સંભાર, ઘૂઘરા, ગોટા, ચા, વેજીટેબલ પુલાવ જેવી સ્વાદિષ્ટ વાનગીઓ બનાવી હતી. આ ઉપરાંત ગુલાબજાંબુ, રસગુલ્લા, પૂરી, શાક, મેગી, ખીર, શીરો, રોટલા, દહીં, થેપલા પણ બનાવ્યા હતા. નોંધપાત્ર વાત એ રહી કે કન્યાઓની તુલનામાં કુમારોની ભાગીદારી વધુ જોવા મળી હતી. શિક્ષકોએ બાળકોને સતત માર્ગદર્શન આપી તેમનો ઉત્સાહ વધાર્યો હતો. સીવી પટેલ, ટીકે ચૌધરી અને ડી કે નાઈએ નિર્ણાયક તરીકેની ભૂમિકા ભજવી હતી. સ્પર્ધામાં સોની વિધિ, પ્રજાપતિ રુદ્ર, પરમાર નિરાલી, વાણિયા યશવી, લુહાર ધરતી અને વણકર મિત્તલ વિજેતા જાહેર થયા હતા. વિદ્યાર્થીઓએ વાનગીઓ તૈયાર કર્યા બાદ પ્રાર્થના શેડમાં પોતાના સ્ટોલ વ્યવસ્થિત રીતે ગોઠવ્યા હતા. કાર્યક્રમના અંતે શાળા પરિવાર અને બાળકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.